નમસ્કાર. પંદર ઓગસ્ટ એટલે આપણો સ્વતંત્રતા પર્વ. દેશની આઝાદીનું ઓગણએંશીમું વર્ષ આપણે ઉજવી રહ્યા છીએ. મહામૂલી આઝાદીનો આ પર્વ દેશ આખાને આનંદ આપી રહ્યો છે અને દેશ આખાને ગૌરવ પણ છે. ત્યારે આજે અમારી સામે આવેલા બે વીડિયો તમને બતાવવા છે. પહેલો વીડિયો છે સ્કૂલના બાળકોની રેલીનો, જે સ્વતંત્રતા પર્વના નારા સાથે રસ્તા પરથી પસાર થઈ રહ્યા છે. આ જોઈને આપણને લાગે કે આપણી આવતીકાલ કેટલી ઉજ્જવળ છે, જ્યાં બાળકોમાં દેશદાજ છે, દેશ પ્રેમ ઝળકે છે. પણ હવે તમને વાસ્તવિક ચિત્ર અમારે બતાવવું છે, રસ્તા પર આપણા તિરંગા વેચીને પેટિયું રડતા પરિવારની આ દીકરીનું.
શું નામ છે?
आशा।
અચ્છા, ફ્લેગ તમે વેચો છો?
हाँ।
તમને ખબર છે શેના માટે વેચો છો? આ શેના માટે આપો છો તમે અત્યારે?
ये दीदी हमारे देश थे।
देश के लिए। क्या है कल? क्या है कल?
कल।
क्यों लेंगे सब लोग?
दी अपना भारत ये करने के लिए।
क्या भारत?
भूल गई दीदी मैं।
कल क्या है पता है? क्या है?
देश का तिरंगा।
देश का तिरंगा है। स्वतंत्रता पर्व है, ये पता है आपको? पता है? स्कूल जाते हैं आप?
पांचवी तक गई थी।
पांच तक पढ़े हो, बाद में नहीं जा पाए?
नहीं।
क्यों?
ऐसे।
और ये ध्वज के बारे में क्या क्या पता है? झंडे के बारे में क्या पता है?
दी आगे पता नहीं है।
आगे पता नहीं है? सिर्फ आप सबको बेच रहे हो।
આ આશા છે, આપણા દેશની આશા, જેને એ પણ ખબર નથી કે સ્વતંત્રતા પર્વ શું છે અને આપણે કેમ મનાવીએ છીએ, જે પાંચ ધોરણ પછી શાળા પણ જઈ શકી નથી. આઝાદીના આઠ આટલા વર્ષો પછી પણ આપણી આવતીકાલને એ ખબર નથી કે સ્વતંત્રતા શું છે. એ શાળા જઈ શકતી નથી, તો આપણે આ સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં ઘણું બધું ચૂકી ગયા છીએ એમ નથી લાગતું? ઘરે ઘરે તિરંગો લગાવીને દેશ પ્રત્યેનો પ્રેમ દર્શાવતા આપણે તિરંગો વેચીને બે પૈસા કમાવા મથતા આ લોકોને ભૂલી રહ્યા છીએ. આઝાદીની સાચી ઉજવણી આ હોઈ શકે? વિચારજો જરૂર.